ઓડિયો પોડકાસ્ટ શ્રેણી Windows 11 and NVDA with keyboard, episode 34, internet બ્રાઉઝરનો પરિચય, વેબસાઇટ્સ ખોલવી અને નેવિગેટ કરવી, માઈક્રોસોફ્ટ એજ. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી Windows 11 and NVDA with keyboard audio સિરીઝના episode 34માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે માઇક્રોફોન અને સ્પીકર સેટિંગ્સને કેવી રીતે ગોઠવવા અને તેમનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આજે આપણે ડિજિટલ વિશ્વના દરવાજા ખોલતા એક અત્યંત મહત્વપૂર્ણ ટૂલ, ઇન્ટરનેટ બ્રાઉઝર એટલે કે ઇન્ટરનેટ બ્રાઉઝરનો પરિચય મેળવીશું. આપણે વિન્ડોઝ 11માં ડિફોલ્ટ રૂપે આવતા માઇક્રોસોફ્ટ એજ બ્રાઉઝરનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ પર વેબસાઇટ્સ કેવી રીતે ખોલવી, લિંક્સ દ્વારા કેવી રીતે નેવિગેટ કરવું અને વેબ પેજ પરની માહિતી કેવી રીતે વાંચવી તે જોઈશું. તો ચાલો, કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ બ્રાઉઝિંગની શરૂઆત કરીએ. ઇન્ટરનેટ બ્રાઉઝર શું છે? ઇન્ટરનેટ બ્રાઉઝર એ એક સોફ્ટવેર એપ્લિકેશન છે જે તમને વર્લ્ડ વાઇડ વેબ પર વેબસાઇટ્સને એક્સેસ કરવા અને જોવા દે છે. તે તમારા કમ્પ્યુટર અને ઇન્ટરનેટ વચ્ચેના ઇન્ટરફેસ તરીકે કામ કરે છે. માઇક્રોસોફ્ટ એજ એ માઇક્રોસોફ્ટ દ્વારા વિકસિત કરેલું એક વેબ બ્રાઉઝર છે જે વિન્ડોઝ 11માં બિલ્ટ ઇન આવે છે. માઇક્રોસોફ્ટ એજ ખોલવું કીબોર્ડ દ્વારા. માઇક્રોસોફ્ટ એજ ખોલવા માટે આપણે સ્ટાર્ટ મેનુના સર્ચ ફીચરનો ઉપયોગ કરીશું. સ્ટેપ 1, સ્ટાર્ટ મેનુ ખોલો. ડેસ્કટોપ, લેપટોપ, વિન્ડોઝ કી દબાવો. એનવીડીએ સ્ટાર્ટ વિન્ડો અથવા સ્ટાર્ટ મેનુ બોલશે. સ્ટેપ 2, માઇક્રોસોફ્ટ એજ સર્ચ કરો. સ્ટાર્ટ મેનુ ખુલ્યા પછી સીધું જ એજ ટાઈપ કરવાનું શરૂ કરો. જેમ જેમ તમે ટાઈપ કરશો તેમ તેમ એનવીડીએ ટાઈપ કરેલા અક્ષરો બોલશે અને સર્ચ પરિણામો દેખાશે. સામાન્ય રીતે તમે એજ ટાઈપ કરો કે તરત જ એનવીડીએ માઇક્રોસોફ્ટ એજ એપ બોલીને તેના ઉપર ફોકસ કરશે. સ્ટેપ 3, માઇક્રોસોફ્ટ એજ ખોલો. જ્યારે એનવીડીએ માઇક્રોસોફ્ટ એજ એપ બોલે ત્યારે એન્ટર કી દબાવો. માઇક્રોસોફ્ટ એજ ખુલશે. એનવીડીએ માઇક્રોસોફ્ટ એજ બોલશે અને તમને તેની હોમ પેજ અથવા ન્યૂ ટેબ પેજ પર લઈ જશે. વેબસાઇટ ખોલવી એડ્રેસ બારનો ઉપયોગ કરીને. વેબસાઇટ ખોલવા માટે તમારે તેનું વેબ એડ્રેસ અથવા યુઆરએલ એટલે કે યુઆરએલ એડ્રેસ બારમાં દાખલ કરવું પડશે. સ્ટેપ 1, એડ્રેસ બાર પર જાઓ. માઇક્રોસોફ્ટ એજ ખુલ્યા પછી એડ્રેસ બાર પર સીધા જવા માટે desktop, laptop, Alt plus D key એકસાથે દબાવો. NVDA "Address and search bar editing" એટલે કે એડ્રેસ અને સર્ચ બાર એડિટિંગ બોલશે અને તેમાં જે કાંઈ લખેલું હશે તે સિલેક્ટ કરશે.
સ્ટેપ 2. વેબસાઇટનું એડ્રેસ ટાઈપ કરો. હવે તમે જે વેબસાઇટ ખોલવા માંગો છો તેનું એડ્રેસ ટાઈપ કરો. દાખલા તરીકે google.com type કરો. એડ્રેસ ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. બ્રાઉઝર વેબસાઇટ લોડ કરશે. એનવીડીએ લોડિંગ બોલશે અને પછી વેબસાઇટનું ટાઇટલ વાંચશે, દાખલા તરીકે ગૂગલ. વેબ પેજ પર નેવિગેટ કરવું અને માહિતી વાંચવી. એકવાર વેબસાઇટ લોડ થઈ જાય પછી તમે એનવીડીએના નેવિગેશન કમાન્ડનો ઉપયોગ કરીને પેજ પરની માહિતી વાંચી શકો છો. 1. લાઇન બાય લાઇન વાંચવું. Desktop, laptop: down arrow key દબાવો. એનવીડીએ લાઇન બાય લાઇન વાંચવાનું શરૂ કરશે. અપ એરો કી દબાવીને પાછલી લાઇન વાંચી શકો છો. 2. હેડિંગ્સ દ્વારા નેવિગેટ કરવું. મોટાભાગની વેબસાઇટ્સ હેડિંગ્સનો ઉપયોગ કરીને તેમની સામગ્રીને ગોઠવે છે. એનવીડીએ તમને હેડિંગ્સ દ્વારા ઝડપથી નેવિગેટ કરવા દે છે. ડેસ્કટોપ, લેપટોપ: એચ કી દબાવો. એનવીડીએ આગળના હેડિંગ પર જશે. શિફ્ટ પ્લસ એચ દબાવીને પાછલા હેડિંગ પર જઈ શકો છો. 3. લિંક્સ દ્વારા નેવિગેટ કરવું. લિંક્સ તમને વેબ પેજ પર અન્ય ભાગોમાં અથવા અન્ય વેબસાઇટ્સ પર લઈ જાય છે. ડેસ્કટોપ, લેપટોપ: કે કી દબાવો. એનવીડીએ આગળની લિંક પર જશે. શિફ્ટ પ્લસ કે દબાવીને પાછલી લિંક પર જઈ શકો છો. લિંક પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. 4. બટન્સ દ્વારા નેવિગેટ કરવું. ડેસ્કટોપ, લેપટોપ: બી કી દબાવો. એનવીડીએ આગળના બટન પર જશે. શિફ્ટ પ્લસ બી દબાવીને પાછલા બટન પર જઈ શકો છો. 5. ટેબ કીનો ઉપયોગ કરવો. ટેબ કી દબાવવાથી વેબ પેજ પરના ઇન્ટરેક્ટિવ એલિમેન્ટ્સ, એટલે કે લિંક્સ, બટન્સ, ટેક્સ્ટ બોક્સ વચ્ચે ફોકસ ખસેડે છે. શિફ્ટ પ્લસ ટેબ દબાવીને પાછળના એલિમેન્ટ પર જઈ શકો છો. 6. પેજ ઉપર નીચે સ્ક્રોલ કરવું. પેજ ડાઉન કી પેજને નીચે સ્ક્રોલ કરે છે. પેજ અપ કી પેજને ઉપર સ્ક્રોલ કરે છે. Browser commands: back, forward, refresh. 1. Back. પાછલા જોયેલ પેજ પર પાછા જવા માટે desktop, laptop: Alt plus left arrow key એક સાથે દબાવો. 2. ફોરવર્ડ. જો તમે બેક ગયા હો અને ફરીથી આગળના પેજ પર જવા માંગતા હો તો Alt plus right arrow key એક સાથે દબાવો. 3. રિફ્રેશ. વર્તમાન વેબ પેજને ફરીથી લોડ કરવા માટે ડેસ્કટોપ, લેપટોપ: F5 દબાવો. માઈક્રોસોફ્ટ એજ બંધ કરવું. Desktop, laptop: Alt plus F4 key એક સાથે દબાવો. માઈક્રોસોફ્ટ એજ બંધ થઈ જશે. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે ઇન્ટરનેટ બ્રાઉઝર માઇક્રોસોફ્ટ એજનો પરિચય મેળવ્યો. આપણે વિન્ડોઝ કી દબાવીને એજ ટાઈપ કરીને તેને કેવી રીતે ખોલવું તે જોયું. આપણે ઓલ્ટ પ્લસ ડી દ્વારા એડ્રેસ બાર પર જઈને વેબસાઇટનું એડ્રેસ ટાઈપ કરીને તેને કેવી રીતે ખોલવું તે શીખ્યા.
વધુમાં આપણે એરો કીઝ દ્વારા લાઇન બાય લાઇન વાંચવું, એચ દ્વારા હેડિંગ્સ, કે દ્વારા લિંક્સ અને બી દ્વારા બટન્સ વચ્ચે નેવિગેટ કરવું તે સમજ્યા. આપણે ટેબ કીનો ઉપયોગ કરીને ઇન્ટરેક્ટિવ એલિમેન્ટ્સ વચ્ચે ખસવું, પેજ અપ ડાઉન દ્વારા સ્ક્રોલ કરવું, ઓલ્ટ પ્લસ લેફ્ટ રાઇટ દ્વારા બેક ફોરવર્ડ જવું અને F5 દ્વારા રિફ્રેશ કરવું તે પણ શીખ્યા. છેલ્લે આપણે ઓલ્ટ પ્લસ F4 દ્વારા એજ બંધ કરવું તે પણ શીખ્યા. ઇન્ટરનેટ બ્રાઉઝિંગ એ આધુનિક વિશ્વમાં એક આવશ્યક કુશળતા છે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી Windows 11 and NVDA with keyboard series હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે ઇન્ટરનેટ પર સર્ચ કેવી રીતે કરવું અને સર્ચ એન્જિનનો અસરકારક રીતે ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.